લિંબાયત પોલીસ સ્ટેશનના ફાયરિંગના ગુનામાં છેલ્લા દોઢ મહિનાથી નાસતા ફરતા રીઢા આરોપીઓને પકડી પાડતી સુરત શહેર લિંબાયત પોલીસ. મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા ખાસ પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન બે તેમજ મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી ડી ડિવિઝન સુરત શહેરનાઓની સૂચનાથી તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર એસ બી પટેરિયા સાહેબનાઓની સીધી દેખરેખ હેઠળ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર વી એ જોટાણા સાહેબનાઓના સીધા માર્ગદર્શન હેઠળ શરીર સંબંધી તથા મિલકત સંબંધી ગુનાના નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા સારું સર્વેલન્સના police sub inspector D R Odedara તથા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન હેડ કોન્સ્ટેબલ વિરેન્દ્રસિંહ રણજીતસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ સાજનભાઈ કાનાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ યુવરાજસિંહ રાજુભાઈ નાઓએ અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે બાતમી હકીકત મેળવી ટેકનિકલ વર્કઆઉટ કરી હ્યુમન રિસોર્સના આધારે લિંબાયત પોલીસ સ્ટેશનના ફાયરિંગના ગુનામાં છેલ્લા દોઢ મહિનાથી નાસતા ફરતા રીઢા આરોપીઓ વસીમ ઉર્ફે વસીમ ગાવઠી અબ્દુલ રહીમ શેખ, ઉંમર વર્ષ તેત્રીસ, ધંધો મજૂરી કામ, રહે ફ્લેટ નંબર નવસો ત્રણ, બિલ્ડિંગ નંબર એફ, ડુંભાલ ટેનામેન્ટ, લિંબાયત, સુરત, મૂળ ગામ સિંદખેડા, તાલુકો સિંદખેડા, જિલ્લો લુધિ- ધુલિયા, મહારાષ્ટ્ર. શાહિદ અલી ઉર્ફે ફૂટાના મસૂદ અલી સૈયદ, ઉંમર વર્ષ પાંત્રીસ, ધંધો પોટલા ઉચકવાનું, મજૂરી કામ, રહે ઘર નંબર બી બોતેર, ગુજરાત હાઉસિંગ બોર્ડ, બેઠી કોલોની, મીઠીખાડી, લિંબાયત, સુરત, મૂળ ગામ વિક્રમનગર, તલોદા, તાલુકો તલોદા, જિલ્લો નંદુરબાર, મહારાષ્ટ્ર, તેને પકડી પાડેલ છે.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.